દર્શક મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. તો આ બાજુ જાય છે એ થાન અને તરણેતર બાજુ જાય છે. આ બાજુ જાય છે એ ચોટીલા તરફ, એટલે ચોટીલા તરફથી આપણે આવ્યા છે અને થાન થઈને જવાનું છે ક્યાં? તરણેતર. પણ વચમાં થાન પછી, ચોટીલા પછી 7 કિલોમીટર ચાલો પછી બાપા સીતારામનો એક મોટો અને મોટો પણ નહીં ને મીડિયમ એવો આશ્રમ આવે છે અને અન્નક્ષેત્ર અહીંયા ચાલુ જ હોય છે તરણેતરના મેળામાં દરમિયાન. પાછા પૂનમ હોય, દર પૂનમે અહીંયા ચાલુ જ રહે છે અન્નક્ષેત્ર, બરાબર. તો ચાલો અંદરની આપણે મુલાકાત લઈએ. તો આ બાજુ ચબૂતરો આવ્યો છે, ચબૂતરો આવ્યો છે. આનું પણ વ્યૂ લેશું આપણે. ચાલો આપણે હવે અંદર જઈએ, બરાબર. અંદર જઈ રહ્યા છીએ આપણે. થાન તરફ રસ્તો જાય છે. બાપા સીતારામ મઢુલી અન્નક્ષેત્ર અવિરત ચાલુ હોય છે અહીંયા. ને અન્નક્ષેત્રમાં સેવા આપવાવાળા એટલા બધા માણસો આવે છે, થાનથી આવે છે, આજુબાજુના ગામડા તરફથી આવે છે. બેનોનો સીન આવે તો વાંધો નહીં ને? બેનોનો સીન આવે તો વાંધો નહીં?
બધો ટોટલી લઈ લેવાનો તમારે, એમાં નહીં મૂંઝાવાનું. બધાનો વિડીયો આવે ને એ રીતે બધું લઈ લેવાનું.
જો આમાં અત્યારે સવારનો નાસ્તો ચાલુ છે, બુંદીને ગાંઠિયા હશે ને એમાં બપોરે જો અત્યારે શાક ને બધું ચાલુ કરી દીધું, ખીચડીને શાક, સમજ્યા? જો પછી અહીંયા આ લોકો જો નાસ્તો કરે છે. હા હા, નાસ્તો કરે છે. હા, લઈ લો. હા હા.
જો અહીંયા બેનો જો અન્નપૂર્ણામાં રસોઈ ભંડારમાં સેવા આપી રહ્યા છે. આજુબાજુના ગામ અથવા તો થાનથી પણ આવતા હોય સેવા આપવા, બરોબર ને બેનો? હે? શું કહો તમે? હા, હા, હા. જો અત્યારે હું દાળ ઉકળે છે ને? ખીચડી, હા, ખીચડી ઉકળે છે. જ્યાં બધા સેવા કરવા વાળા છે મારે બધા. વાહ, તો આપણે બધું ઠામ ઉટકવા માટે છે, ધોવા માટે, બરોબર ને? મારા બાપુ આવે છે તે અહીંયા બાજુના ગામથી આવે છે સેવા આપવા. પૂજારી તરીકે છે અને પાછા ચણ પણ નાખે છે ચબૂતરે.
એક મિનિટ, છત્રી લાવે છે.
હા, હા, હા. અન્નપૂર્ણા ભવન. હા, પૂજારી આવે છે.
સીતારામ.
સીતારામ. બધા તમે અહીંયા
સેવા આપી રહ્યા હે.
આજુબાજુના ગામડાના કે?
થાનગઢ.
થાનગઢના જ બધા, બરોબર ને? હા, હા. બાપુ કહેતા હતા ભાઈ ભગત કે ચણી નાખે ને પોતે એમ? હા.
કૂતરામાં ચણ.
હા.
રોજના બે કટ્ટા જ નાખવામાં આવે છે.
રોજના બે કટ્ટા નાખવામાં આવે ચણ ચબૂતરામાં, હે?
પાંચે ટાઈમ મારા જીવ કરતા પક્ષી વાલા હે.
જીવ કરતા પક્ષીવાલા. હા.
વરસાદ હોય તો અહીંયા અમારે ચણતા હોય.
એમ. અહીંયા કેટલા વર્ષથી સેવા આપવા આવો?
અમારે આઠમું વરસ હાલે અહીંયા.
આઠમું વર્ષ હાલે છે. શું વાત છે આ!
20 વર્ષથી ચાલુ છે.
જે કર્યું ને, એ 1999માં કરેલું.
હા. 1999માં?
હા.
હા.
એ એક જ ધારી સતત પદયાત્રાવાળાને સેવા ચાલુ છે.
હા, હા, એમ.
1999થી.
ને અહીંયા કોઈ દાતા હશે કે કઈ રીતે હું એમાં?
આવી રહે એમ.
એમને એમને આગળ જો આ ગાડી આવી, બરોબર ને?
આવી રહે, આ ગાડી હમણાં આવી આવી રહે.
હા, હા, હા. હા, હા.
1999થી ચાલુ છે સતત.
હા, હા, 1999થી સતત ચાલુ છે. હા, શું વાત છે!
સતત રોજ ચાલુ છે.
અવિરત.
એટલે
મેળો હોય, ચૈત્ર મહિનાના નોરતા હોય, નવરાત્રીના નોરતા હોય, પછી અમારે પૂનમ છે.
પૂનમ.
પદયાત્રી જાય ચોટીલા, એના માટેનો કેમ્પ દર
પૂનમ ક્યાંથી હાલીને આવે એ કયો?
પૂનમે બનાસકાંઠા, કચ્છ, રાપર, ધાંગધ્રા, પછી અમારા થાન ચોવીસના ગામડા.
બનાસકાંઠાથી બધા હાલીને આ વચલે રસ્તે આવે, બરોબર ને?
શોર્ટકટ એ બધા.
શોર્ટકટ છે આ રસ્તો. ને સીધો ક્યાંથી આવે? ધાંગધ્રા.
ધાંગધ્રા.
ધાંગધ્રા, ધાંગધ્રાથી ને હે?
રણમાંથી આવે. ધાંગધ્રા રણ.
ધાંગધ્રા રણમાંથી આવે.
વાછરા દાદાના રણમાંથી આવે.
ને તરણેતર પછી કયું ગામ આવે સીધું?
તરણેતર પછી સરા આવે તમારે.
સરા.
સરા મેલડીમાનું મંદિર.
હા, મેલડીમાનું મંદિર છે સરા.
પછી હળવદ આવે, ધાંગધ્રા આવે.
હળવદ આવે અને ધાંગધ્રા આવે. ને માલવણ ની તો ધાંગધ્રા પછી આમ આવે ને?
ધાંગધ્રા પછી માલવણ આવે.
ધાંગધ્રા પછી આ બધો રસ્તો ચાલુ રહે, બરોબર ને? તો નકર આ ઘણા લોકો સુરેન્દ્રનગર, ચોટીલા, આપણે સુરેન્દ્રનગર થઈને જાય, બરોબર ને?
મેન રસ્તો જ આવે. એમાં થોડા કિલોમીટર વધી જાય.
વધી જાય.
શોર્ટકટ પડે એમ.
ને આ રસ્તો પાછો આમ તો ડબલ પટ્ટી છે, હે, એટલે એ કઈ વાંધો નથી.
અને ચૈત્ર મહિનામાં અમારે કેમ્પ ચાલુ જ હોય.
ચૈતર મહિનામાં અહીંયા ચાલુ જ હોય.
ચાલુ ચાલુ.
બીજા નંબરમાં આજે તરણેતરનો મેળો ચાલુ થયો છે.
કાલથી ચાલુ થઈ ગયું, બીજથી ચાલુ છે.
બીજથી ચાલુ છે.
હા, સાતમ લગી.
સાતમ લગી ચાલુ છે, બરોબર.
20 તારીખ લગી.
તો અન્નક્ષેત્ર તમારે અહીંયા ચાલુ રહેશે?
24 કલાક.
24 કલાક.
દર્શક મિત્રો, હું રાતના 12 વાગે આવ્યો હતો તો મને પણ કીધું કે તમારે નાસ્તો, ચા પાણી જમવું હોય તો બધું જમી લ્યો, બરોબર. રાતના 1 વાગે ચાલુ હતું, સમજ્યા? મેં કીધું મારે તો ખાલી ઉતારો જોતો, અહીંયા જો ઉતારા હતા એમાં અમે હોઈ ગયા હતા. અને આવું અન્નક્ષેત્ર ચાલુ હોય તરણેતરના મેળા દરમિયાન, એટલે કોઈ પણ દૂરથી આવ્યો હોય તો એના માટે રેસ્ટ માટે બહુ સારું છે, સમજ્યા? એટલે અહીંયા આવી શકે. બીજા નંબરમાં ખાસ જોવાલાયક ચબૂતરો પણ છે, એટલે એ પણ જોઈ શકો છો, બરોબર, સમજ્યા? તો હવે આપણે ચબૂતરાની મુલાકાત લઈએ, બરોબર ને? જય ગિરનારી. જો ચબૂતરો છે ને સંતો મહંતોને બેહેડા છે. બહુ સારું એવું છે અહીંયા રોકાવા માટે. રૂમનો ઉતાર નથી, પણ હોલ જેવું છે છાપરા નીચે, તમે સૂઈ શકો છો. મેળા દરમિયાન આવ્યો હોય તો ચોટીલાથી 7 કિલોમીટર થાય છે, ચોટીલાથી 7 કિલોમીટર. અને 7 કિલોમીટર પછી થાન આવે છે, 18, 10 કિલોમીટર પછી. તો આપણે ગાડી પડી છે. સુંદર રમણીય સ્થળ છે અહીંયા. નાવાની સગવડતા બહુ સારી છે ને અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે.
તમે ક્યાંથી આવો ભગત?
અમદાવાદ.
અમદાવાદથી. તો શું સેવામાં આવ્યા કે?
બસ આ બોર્ડ લગાવે એમને લેવા આવ્યો હવે. બે દાડા થાય ને લઈને જતો.
કયો બોર્ડ?
આની મારા બધા ત્રણે ત્રણ મેળા.
ત્રણે ત્રણ મેળાના બોર્ડમાં. હા, હું એમ ને અમદાવાદથી આવ્યા.
મારે ને એમ. બે દાડા પછી લઈને જવા.
હા હા હા, સારું સારું. તો આ એટલે એમાં કેવાના બોર્ડ છે આમ?
આની બોર્ડ લગાવે બહાર.
હા, પણ હવે હાલો હું જોઈ લે પણ.
મેળામાં લોક મેળો.
હા હા, સમજાઈ ગયો. હા.
તમે ક્યાં?
કેશોદથી.
ફરવા નીકળ્યા કે?
હા, નહીં, હું યુટ્યુબ ચેનલ છે મારી પાસે, ઉતારવા જાઉં છું. સારું સારું.
તમે અહીંયા ઉભા રહેજો. હા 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 હા.
જો ભગત બોલાવે છે બાપુ, જો આકડે આવી જાય બધા કબૂતરા. જો કબૂતરામાં જો ધરાઈ ગયેલા છે એટલે બહુ ઓછા આવે છે, બાકી તો આખો ચબૂતરો ભરાઈ ગયેલો છે. જો સેકન્ડ દેખાય ને?
હા, દેખાય.
મારો સીન આવી ગયો. તો આ રીતે ચોટીલાથી થાન રોડ ઉપર, એટલે કે તરણેતર રોડ ઉપર 9 કિલોમીટર થાય છે.
9 કિલોમીટર.
અને ફાઇનલી આ બાપા સીતારામની મઢુલી કહેવાય છે. અને 1900 ભાઈએ કીધું ને 95થી ને એ સેવા ચાલુ છે. ભગત અહીંયા સેવા આપે છે. અને પૂનમમાં બનાસકાંઠા નહીં, પૂનમમાં પણ માણસો હાલીને આવતા હોય કચ્છમાંથી કે બનાસકાંઠામાંથી, રાધનપુરથી ને ધાંગધ્રા, ચોટીલા જવા માટે.
14. ધાંગધ્રા,
તો એના એમ નવલખી મોરબી.
નવલખી મોરબી.
આ શોર્ટકટ રસ્તો એવો બહુ સારો છે કે સીધા ચોટીલા પહોંચી જવાય.
વિસામાં પુષ્કળ વિસામાં મળે છે.
હા, એમ ને.
અને અહીંયા આવીને એમ થાય કે અમે અહીંથી જ આયેલા છે, બાપાની એટલી પ્રેરણા છે.
હા.
ઓલો હંધો થાકોડ ઉતારી નાખે તો આગળ થઈ જાય.
એટલે અહીંયા રહેવા માટે નાસ્તો પાણી બધું આપણે મળી જાય, જમવાનું પણ મળી જાય છે. ને તરણેતરના મેળા માટે આ 4 કા 5 દિવસ જેટલા દિવસ મેળો ચાલે.
24 કલાક 7 દી.
24 કલાક કેટલા દિવસ?
24 કલાક 5 દી.
5 દિવસ ચાલુ રહેશે અહીંયા અન્નક્ષેત્ર, બરોબર?
ખીચડી, શાક, ગુંદી, ગાંઠિયા ને માથે છાશ.
હા, એટલે ચોટીલાથી આવવા વાળાને, આમથી આવવા વાળા હોય થાનથી કે તરણેતરથી, તો પણ એને રસ્તામાં ચોટીલા 9 કિલોમીટર રહે, 9 કા 7, બરોબર ને? ત્યાં જમવાનું સારું છે. તો ચાલો, જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ.
બાપા સીતારામ.
કાપી નાખો હવે. ફૂલ પાછું ને.